મોરબીમાં ભારે વરસાદ બાદ માળિયામાં થયેલા નુકસાન બાબતે સાંસદે લોકો સાથે મુલાકાત કરી અને પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો. મોરબી કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ માળિયાના ગ્રામ્ય વિસ્તારની મુલાકાત કરી અને સ્થિતિ જાણી હતી. road રસ્તા અને ખેતીના થયેલ નુકસાન અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી અને તાત્કાલિક કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. સાંસદ વિનોદ ચાવડાએ સૌપ્રથમ રસ્તાઓ રિપેર કરવા અને ઇલેક્ટ્રિસિટીના પ્રશ્નોને પ્રાધાન્ય આપવા કહ્યું હતું.
આજે માળિયા તાલુકાની અંદર, માળિયા ગામોની અંદર હું અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અમે આજે પ્રવાસે છીએ. અધિકારીઓ, બધા વિભાગના અધિકારીશ્રીઓ છે, સરપંચશ્રીઓ છે, આગેવાનો છે, એમની સાથે ચર્ચા કરી છે અને જરૂરિયાત મુજબ જે પણ પાણીની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય, road repairing કરવાનું હોય, સ્વાસ્થ્યને લઈ કરીને આરોગ્યની બાબતની ચિંતા હોય, આ બધા જ પ્રશ્નોની ચિંતા કરી છે. જે તે વિભાગને સૂચના પણ આપવામાં આવી છે.